શેઠ, તમારું નામ શું છે?
મારું નામ હરીશભાઈ છે. હું આ દુકાન ચલાવું છું, વિષ્ણુ વાનગર. મારે અહીંયા બાજુમાં આવતી શૌચાલય છે, જે તે કરીને બહુ ગંદકી થાય છે અને એ સિવાય દારૂની બોટલો હોય છે, દારૂની કોથળી હોય છે અને મૂતરડી બહુ ભરાઈ જાય છે. તો અત્યારે કામગીરીમાં બહુ પ્રોબ્લેમ પડે છે. અમારે ગંદકી અહીં સુધી, દુકાન સુધી ફેલાય છે, જે તે કરીને મચ્છરોનું પ્રમાણ વધી જાય છે અને અહીંયા અમારે દુકાનમાં આવનાર કસ્ટમરની પ્રોબ્લેમ પડે છે, જે તે કરીને અમને તો પડે જ છે. કસ્ટમર એમ કહે કે આટલી બધી દુર્ગંધ આવે, પણ મેં કીધું આ બાજુમાં હોતે નહીં સાહેબ. એની હિસાબે મારે જરા કેવું પડે. અને ચોખાઈ વિશે અમે ચોખાઈ તો અમે કરતા જ હોઈએ છીએ. અમારો આખો એમજી રોડ, જુબેલી રોડ ચોખાઈમાં સ્વચ્છતા અભિયાન ચાલે છે, છતાંય આ બાજુ છતાંય ચોખાઈ થતી નથી. એ સિવાય હું તમને બીજું નમ્ર વિનંતી હાથ જોડીને કહું છું, અહીંયા એને ખાલી ચોખાઈ થઈ જાય ને એ અમારે મચ્છરની પ્રોબ્લેમ હટી જાય. બીજા તે જે તે ગ્રાહકને, કસ્ટમરને તકલીફ ન પડે.